આ ઓરડીને કલર એ ઉતરી ગયો, સૂનો કરવો છે. આ મારા માણાને મોકલ્યો ગામમાં સૂનો લેવા, હજી સૂનો લઈને નથી આવ્યો. હટ આવે તો સારું.
જો હળવા દાદા, સુનો આવી ગયો.
હે?
સુનો આવી ગયો. ઓય બાપા, સુનો.
આ હું લાવ્યો? એલા આ સૂનો નતો કીધો.
હા તો
ઓરડીને સૂનો કરવાનો, ઓલો મોટો સૂનો આવે જાડો ઈ.
હવે એવી ક્યાં તમે સોખવટ કરી, સીધે સુનો લઈ આવે એમ કીધું હતું.
તું દર વખતે આવડા આવડા કામ કરે, આ વખતે બકાડવાનું જ નથી. આનો આ સૂનો જા બદલાઈ જાય ને ઓલો સૂનો લઈ આય જા.
હું નહીં જાઉં, મને બીક લાગે.
હવે જા અને લઈ લે સૂનો ઉપર હાલ.
ઓય બાબા, એ હારું, આવા ને આવા ધંધા કરતા હોય.
ના આવજે ઓલો સૂનો લઈને.
હળવા દાદાને બુદ્ધિ નહીં, સુનાનું કીધું ને ઓલો સુનો કીધો, આ સુનો લાવ્યો. હે ઉડ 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 ઉડ, ઉતરું ના, આ તો કઈક બીજું છે હો. કાંઈક મને વાડીએ ઉયો જવા દે.
સૂનો બદલાવા ગયો, હજી આવ્યો નહીં. હા આવ્યો.
હળવા દાદા, હળવા દાદા, સિંહ આવ્યા, આમ
કેમ એલા ફફડાટી આવ્યો?
સિંહ આવ્યા.
હવે એવું કાંઈ ન હોય.
એ હા, જો મારી વાંહે પડ્યા, હું તો અહીં એવો દોડી.
સિંહ હતા?
હા, હાલો, થોડા મોટા સિંહ છે.
હાલ મને દેખાડ, હાલ હાલ. સિંહ થોડા હોય. એલા ક્યાં સિંહ છે?
હા, આ તો આમ છે, ન્યા છે. હવે આ થોડો અમે અહીંયા, એ જો અહીંયા છે, એ જો અહીંયા છે.
ક્યાં સિંહ છે?
હાલો હવે,
હવે સિંહ બે કાંઈ હોય નહીં.
એટલે અહીંયા છે.
ઓય બાપા, ઓય બાપા,
આ તમારા પાણી વાળવાનો રાત પાળીને વારો હતો, તો આ કેમ હજી બપોર થયા તોય હુતા?
ના રે ના, કોને ખબર, એ હવે આજ હવારના ઊભા જ નહીં થયા.
ઓય બાપા,
મને
ઓય બાપા, પણ મને હું કામ મારો?
મને હું કામ ધક્કો માર્યો?
ક્યાં ધક્કો માર્યો?
હવે ઓલા સિંહ ની આગળ મેં તને સૂનો લેવા બદલાવ મોકલ્યો ત્યારે તે મને ધક્કો માર્યો.
પણ ક્યાં આપણે ઓળી છે તે સુનો કરવો? કોણ સુનો લેવા ગયો? એમ બે તો આઈના બેઠો, પૂછો ને અતુલભાઈ ને.
તો હે અતુલ્યા,
પણ તમારે ક્યાં આયા ઓવડી છે, ઝૂંપડી છે, તમારે ક્યાં સુનો કરવો? તમે મોકલ્યો હોય સુનો લેવા.
તો હે લા મને સપનું આવ્યું છે
સપનામાં હશો તમે.
સપનામાં તમે સિંહ જોયા હતા?
કે હા આ સૂનો લેવા ગયો, મને સિંહ દેખાડવા આવ્યો.
બહુ કહેવાય,
હે સપનું આવે એ સાચું હોય છે?
સવાર કોણ નો આવે તો હાચું હોય કાં અતુલભાઈ?
બધા કે છે તો સાચું પડે.
તો એક કામ કર, વાડી રહેવા દે, પણ આ ઓરડી ફરતી કઈક ઢાળી બાંધવાનું કરો.
ગાળી બાંધી બાંધી કાં અતુલભાઈ?
તો પણ લાવો ને પૈસા, હું લઈ આવ્યો હમણાં જાળીના બંડલ, હમણાં વાડે ફરતી મારી દઈએ કે નહીં?
પણ અતુલભાઈ, હજી આમાં એક કામ કરો, ઓલા સગનાને બોલાવજો. આ સગનાનો શેઠ આવે પછી બાંધીને થાય, એની કરતા એને બોલાવી લેજો.
એને ના બોલાવો, એ આવે તો ઢીબી નાખશું આપણે.
તો હાલો બાંધી દઈ જાળી કાપું.
તું જા, બે ફીંડલા ધાળી લઈ આય.
એ હારું.
મને પાછી આખી દાઢી દેવી પડશે.
અને તું આવજે મદદ કરાવો હો પાછો.
હા, પાછી દાઢી દેજો.
હા, દાડી દેવું.
હા, તો આવજો. લ્યો હું
બળ કરજો હો. હા, હાલો.
હાલો
ઓય બાપા, બાપા.
ઓય બાપા.
હા. પણ મને હું કામ મારો?
સરખું બાંધતા હો તો મને પાડ્યો.
પણ ઈ આ મારી ઉપર પડ્યો.
કોઈ તૂટી ગયો આ વાળો.
એક
તું જા, તું જા, દોરડું લઈ જા.
એ હારું. એક.
લે તું બાંધ.
બાંધે હું ખબર, દોરડું લઈને આવજે ને ઓલા સગનાને બોલાય એવો જાવ.
એને હું કેમ બોલાવો?
આ એની વાડી છે તે પાછો ખીજા હે.
અરે ઢીબી નાખું આવે તો.
તો વાંધો નહીં.
બાંધ તું તારે.
હા, લેતો લ્યો.
નહીં ના બાંધે હરખું.
એ હારું.
અને પછી અહીંયા આવી જા.
હા, વાંધો નહીં.
ઓય ડોહા, આ
વાહ.
હું છે?
શું કરે?
જાળી બાંધી રે કેમ?
દાડે અહીંયા મારો કેડો રાખજે, આ હોય તો બાંધી એક ડીબી નાખી. ઓય બાપા, ઓય બાપા, મારું છે જ તે ને, મારી વાડી છે તમારે.
અહીંયા તારું છે? આ લાકડાની ઓલ તારું છે, અહીંયા મારું છે.
તમારે હાલું ક્યાં?
એ જા હાલવું ને હાલતે બાંધે.
વાંધો કે ડીબી નાખું.
એમ ક્યાંથી ઢીબી નાખે?
આ બે છે ને, આ કલાકારો ને એવાયા છે.
એ તું બોલ.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા. બે વારા ભરતી વારા ભરતી રે ગયા ને મને ઢીબાવી નાખ્યો.